નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu twenty four seven news. જોઈએ આજના મહત્વના સમાચાર ગીરગઢડાથી. ગીરગઢડા તાલુકાના બેડીયા ગામે રબારી સમાજના દીકરાને દુધરેજ વડવાળા ધામ અર્પણ કરવામાં આવ્યો. બેડીયા ગામે મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી કણીરામ બાપુ દુધરેજ વડવાળા ધામના મહંત શ્રી અને બેડીયા ગામના રબારી સમાજના બાબુભાઈ લુણીના દીકરાને અર્પણ કરવામાં આવ્યું. ત્યારે આપણી સમાજમાં જોઈએ તો રૂપિયાનું દાન પણ દેતા જોયા હશે, જમીનનું દાન પણ દેતા જોયા હશે, માલ મિલકતનું દાન દેતા જોયા હશે, પણ જો દીકરાનું દાન આપતા ખૂબ ઓછા જોયા હશે. ત્યારે આજે ગીરગઢડા તાલુકાના બેડીયા ગામના રબારી સમાજના બાબુભાઈ લુણીએ તેમના દીકરાનું દાન કરી લીધું. રબારી સમાજે કહેવતને સાકાર કરી બતાવી. જનની જણ તો ભક્તજન જે કા દાતારને કા સુરવીર નહીતર રહેજે વાંજણી તારું મત ગુમાસ નૂર. બેડીયા ગામે મહામંડલેશ્વર શ્રી કણીરામ બાપુ દુધરેજ વડવાળા ધામના મહંતનું સામૈયું ધામધૂમથી કરવામાં આવ્યું. માતા દયાબેન બાબુભાઈ લુણીના પુત્રને જ્યારે દયાબેનના ઉદરમાં બાળક હતું ત્યારથી જ તેને મહામંડલેશ્વર શ્રી કણીરામ બાપુ દુધરેજ વડવાળાને અર્પણ કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું કે જો અમારા ઘરે દીકરો જન્મ લેશે તો તેને દુધરેજ વડવાળા ધામમાં અર્પણ કરશું. ત્યારે આજે અઢી વર્ષ બાદ ધામધૂમથી બાળસંત દેવેન્દ્રદાસને અર્પણ કરવામાં આવેલા. માતા દયાબેન પાસેથી જાણવા મળતી વિગતો અનુસાર જ્યારે મારા ઘરે દીકરાનો જન્મ થયો પછી મહામંડલેશ્વર શ્રી કણીરામ બાપુ દ્વારા બાળકનું નામ કર્ણ કરવામાં આવ્યું. ત્યારથી જ અમે તેને એક સંત દેવેન્દ્રદાસ તરીકે જ ઓળખાય છે. માતા દયાબેન બાબુભાઈ લુણી બાળકને નવ મહિના સુધી ઉદરમાં સાચવ્યું હોય તેને કોઈને સોંપતા આંખોમાંથી આંસુ રોકાતા ન હોય, તેને બદલે દયાબેનના પોતાનું બાળક એક સંત થવા જઈ રહ્યા છે તેની ખુશી જોવા મળી. આજની અર્પણ વિધિમાં રબારી સમાજના આગેવાનો તેમજ બેડીયા ગામ લોકો તેમજ રાજકીય આગેવાનો તેમજ ગામ લોકો હાજર રહ્યા. Bureau report Diu twenty four seven news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે દીવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
આપનો પરિચય.
મેહુલભાઈ ચૌહાણ, બાબરિયાધર પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે નોકરી કરી રહ્યો છું.
મેહુલભાઈ, આજે કાર્યક્રમ કયા પ્રકારનો છે જે આ માલધારી સમાજનો છે?
આ અમારા માલધારી સમાજની ધર્મગુરુ ગાદી જે વડવાળા મંદિર દુધરેજ છે, એની અંદર અમે આ કાર્યક્રમ એક બાળકના અર્પણ વિધિનો છે. ના જે બાળકો હોય છે, નાનું બાળકથી જ એને સાધુ બનાવી દેવામાં આવે છે અને અર્પણ કરવા માતા પિતાની રાજી ખુશીથી એને દુધરેજની જગ્યાની અંદર બાપુને સોંપે છે. ત્યારબાદ જે પૂજ્ય કણીરામ બાપુ છે એ અમારે એ એ બાળકને ભણાવી ગણાવી અને મોટા શાસ્ત્રી બનાવે, કથાકાર બનાવે એવા દાખલા પણ છે કે બાપુએ બાળક પણ બાળ અવસ્થામાંથી કોઈ પણ કુટુંબે મૂક્યો હોય દુધરેજમાં તો એને ભણાવી ગણાવી મોટો શાસ્ત્રી બનાવી અને ભાગવત કથાકાર બનાવે એવા દાખલા પણ છે. ઘણા બધા એવા સંતો છે કે જે ભાગવત કથા વાંચે છે.
બાબુભાઈ, આ બાબુભાઈ છે, એમણે નાના જે દેવેન્દ્રદાસ જે છે એમના પુત્ર એમને અર્પણ કરેલા છે. અગાઉ પણ લુણી પરિવાર, આ બેડીયા ગામના અગાઉ પણ લુણી પરિવારમાંથી એક ધર્મદાસ બાપુને દુધરેજની જગ્યામાં છોપેલા છે, બરાબર. તો આ રીતની એક જે ઉજળી પરંપરા, સનાતન ધર્મની પરંપરા પ્રમાણે જોવા જઈએ તો આ અમારા રબારી સમાજના દીકરાના દાન દેવાની એક પરંપરા છે.
આપનો પરિચય?
રબારી મહેશ ગોહાભાઈ, ગામ મોટા ઝીંઝુડા.
મહેશભાઈ, આજે જે આ લુણી પરિવારનો પ્રસંગ છે તે કયા બારામાં છે એ જરીક વિગતવાર જણાવજો.
રબારી સમાજ અને એની સંસ્કૃતિ પહેલેથી જ પ્રખ્યાત છે. વડવાળા મંદિર દુધરેજ સમગ્ર રબારી સમાજ માટે આસ્થાનું કેન્દ્ર રહ્યું છે અને ત્યાંની આદિ અનાદિથી એની પરંપરા આવી હાલી આવે છે કે રબારી સમાજના લોકો પોતાના દીકરાને ત્યાં અર્પણ કરે છે, દાન આપે છે. જેવી રીતે કોઈ પૈસાનું દાન આપે, કોઈ મિલકતનું દાન આપે, કોઈ દીકરીનું દાન આપે, આ સમાજ દીકરાઓના દાન આપે છે. તો એવો જ એક પ્રસંગ અહીંયા હતો. આજે બાબુભાઈ અને દયાબેન લુણીના સુપુત્ર શ્રી દેવેન્દ્ર દાસ બાપુની અર્પણ વિધિ આજે બેડીયા ગામે લુણી પરિવારના આંગણે હતી અને કણીરામ બાપુની સાક્ષીમાં એમણે પોતાના પુત્રને દુધરેજ વડવાળા મંદિરની જગ્યામાં અર્પણ કરેલ છે.